ખાલી પૂઠાની આડમાં લઈ જવાતો રૂપિયા અગિયાર લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ બલેશ્વરથી પલસાણા પોલીસે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ ગાગિયા તેમજ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ આનંદરાવને સંયુક્ત બાતમી મળી હતી કે નવસારીથી એક ટેમ્પો, જેમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલો છે, તેવી ચોક્કસ બાતમીના આધારે બલેશ્વર ગામની સીમામાં ખેતલા આપા ટી સ્ટોલ પાસે વોચમાં ઊભા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી ચેક કરતા ખાલી પૂઠાની આડમાં સંતાડેલો વિદેશી દારૂની બોટલો મળી કુલ રૂપિયા અગિયાર લાખ બાવીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે મુંબઈના બે ઇસમોને ઝડપી જથ્થો ભરાવનાર વાપીના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. Prashant Patel, A B forty eight news, Bardoli.